નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. હલો,
હા, બોલો બોલો.
શું નામ તમારું?
સંજયભાઈ.
કયું ગામ?
કેરી.
કયું?
કેરી કેરી, પોરબંદર જિલ્લાની કેરી ગામ.
કેરી.
હમ.
બરોબર બરોબર. શું કહેશો, કેટલા વીઘામાં વાવ્યું છે જીરું?
મારે હે 20-25 વીઘાનું હે.
25 વીઘામાં છે એમ ને?
હમ.
ના, કેટલા દિવસનું થયું જીરું?
જીરું 90 દિવસનું થઈ ગયું.
90 દિવસનું.
હમ.
કેવું છે તે રોગ બોગ આવ્યા છે કે કેવું છે?
થોડીક હતી શરમી, પણ બહુ વાંધો નથી, કંટ્રોલ આવી ગયો બધો.
કંટ્રોલ આવી ગયો એમ ને? હાલ કેટલું નુકસાન કે શું છે?
નુકસાન અમારા ગામની અંદર તો લગભગ 80% જેવું છે, પણ મારે આમાં 8-10% જેવું નુકસાન છે, એથી વધારે નથી.
80% નુકસાન છે એમ?
હમ. જીરા બહુ નથી.
એવું કારણ શું નુકસાનનું?
હા,
કારણ શું આટલું બધું નુકસાન?
આ હુકારા.
શું કરાય એમ?
હુકારામાં શરમીમાં તો ઓછા ગયા, પણ હુકારામાં વધારે વહી ગયા જીરા.
વાતાવરણ. બરોબર. તમે દર વર્ષે વાવો છો કે પેલી વખત વાવ્યું છે જીરું?
નહીં, દર વર્ષે વાવીએ, પણ આ 2-4 વર્ષ મૂકી દીધા હતા.
બરોબર.
અવાર પાછા ભાવ વધારાના હિસાબે પકડ્યા.
અચ્છા, એટલે તમારા જમીન 4-5 વર્ષ પછી વાવી એટલે સુકારો નથી આવ્યો.
નહીં નહીં.
કોઈ ટ્રીટમેન્ટ કરી હતી કે એટલે નથી આવ્યું કે?
ટ્રીટમેન્ટમાં તો કઈ નહોતું, પણ આમ વાતાવરણ કઈ સારું હોય ને તો પાણી કાઢતા એટલે વાંધો ન આવતો ને. મારી જરીક જમીન છે ને એ નિતાર વાળી છે.
હમ. નીચાણ વાળી?
આમ ઢાર વાળી જમીન છે.
અચ્છા, ઢાળ વાળી છે, બરોબર છે. એટલે પેલું પાણી રહે ના ઝડપી.
પાણી રે નહીં એટલે શું છે, હુકારો ન આવે ને એમ.
હમ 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 હમ. સમજી ગયો, સમજી ગયો.
અને પછી આપડે તો બહુ આમ જીરામાં ખબર પડતી, પણ ઉરિયા નખાય કે ન નખાય, મેં બે વખત નાખેલું, પછી બધા કે ન નખાય, પણ મને કઈ મારા જીરામાં ઉરિયાથી કઈ થયું નહોતું.
બરોબર.
બરાબર.
હમ હમ હમ.
બીજા ખેડૂતોને કેવું છે, નુકસાન વધુ છે એમ?
હા, નુકસાન વધારે છે. 4-5 ઘેરા જ રહ્યા હારા, બાકી નથી રહ્યા.
ઓહો, સુકારાના કારણે.
સુકારાના કારણે.
તો આ વખત તો ઉત્પાદન કેવું રહેશે?
ઉત્પાદન મારે 8-10 મણ નો ઉતારો રહે. એક બીજા ભાઈ છે એના 10 મણ નો રહે, બાકી 5-6 મણ, 5-6 મણ જેવું થાય રીતે.
બરોબર બરોબર.
નથી હવે.